ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા કર્ણાવતી જિલ્લાના પ્રમુખની વરણી કરી જનસંપર્ક કાર્યાલયનું પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હિન્દુ હૃદય સમ્રાટ બાલાસાહેબ ઠાકરે અને આનંદ સાહેબ દીઘે તેમજ મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી એકનાથ શિંદેની વિચારધારા સાથે ગણતંત્ર દિવસે ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા કર્ણાવતી જિલ્લા જનસંપર્ક કાર્યાલયનો ગુજરાત પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતા હેઠળ ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસંપર્ક કાર્યાલયનું પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને કર્ણાવતી જિલ્લા શિવસેનાના સંગઠન પ્રમુખ તરીકે પવન ડી શર્માની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શિવસેનાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને જય ભવાની, જય શિવાજી, જય શિવસેનાના નાદ સાથે બાબા સાહેબ ઠાકરેને શ્રદ્ધાંજલિ અર્પી હતી.